કસ્તુરી તિલકં લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભં નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુર્કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલિં ગોપાશ્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ ગોપાલ ચૂડામણિ. ઓમ અવતારી શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. ગઈકાલે આપણે સદગુરુ અનાદિ મૂળ અક્ષર મૂર્તિ એવા ગોપાળાનંદ સ્વામીના પૂર્વાશ્રમના જીવન પ્રસંગ જોયા. એ હરિને મળવા તીવ્ર વૈરાગ્યના વેગથી સમૃદ્ધ ઘર, પત્ની, પુત્રી વગેરેનો ત્યાગ કરી અને જેતલપુર આવે છે અને શ્રી હરિ એમને પોતાની સાથે ગઢપુર લઈ જાય છે. શુકમુનિ કહે છે, હે રાજન, ગઢપુરમાં ખુશાલ ભટ્ટ ખૂબ સારી સેવા કરે છે. શ્રી હરિની આજ્ઞાથી અષ્ટાંગ યોગનો અભ્યાસ પણ વધારી દે છે. સંસારમાં રહેતા હોય એ સમયે જે અભ્યાસ થાય ને સાધુ થયા પછી અભ્યાસ થાય એમાં જો ઘણો ફેર પડે, કે પહેલાંમાં તો શિક્ષક નોકરી કરવાની એટલે ટાઈમ ઘણો એમાં જતો હોય. પણ શ્રી હરિની એમના ઉપર અહેતુકી કૃપા ઉતરી અને થોડા જ કાળમાં એમણે અષ્ટાંગ યોગ સિદ્ધ કરી લીધો. સભામાં વારંવાર ગુણજ્ઞ શ્રી હરિ ખુશાલ ભટ્ટની પ્રશંસા કરતા અને ખુશાલ વિપ્ર દ્વારા જ પોતાનું સર્વોત્કૃષ્ટ ઐશ્વર્ય બતાવવાની ઈચ્છા કરતા હતા. એકવાર શ્રી હરિએ ખુશાલ ભટ્ટને આજ્ઞા કરી કે તમે મુમુક્ષુઓને ઉપદેશ આપવા માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિથી જીવાત્માને અલંકૃત બનાવવા માટે વડોદરા સત્સંગ કરાવવા માટે જાઓ. ત્યાં મોકલ્યા ગઢપુરથી વડોદરા. ખુશાલ ભટ્ટ તો શ્રી હરિની આજ્ઞા શિરોમાન્ય ગણી અને ખૂબ મહારાજની સ્તુતિ પ્રાર્થના કરી, ભેટી અને વડોદરા તરફ જવા માટે નીકળ્યા.
ભક્તો તો બધાએ ખુશાલ ભટ્ટના પરચા પહેલેથી જ સાંભળેલા, એટલે વડોદરાના ભાવિક ભક્તો ખૂબ આદર સત્કાર પૂર્વક, સન્માનપૂર્વક એમનું શું કરે છે? સ્વાગત સામૈયું કરે છે. ખુશાલ વિપ્ર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરેના બોધ આપનારી કલ્યાણકારી વાતો કરે છે અને ધીરે ધીરે શ્રી હરિના પ્રતાપ થકી વડોદરામાં પણ અનેક આત્માઓને સમાધિ થવા લાગી. ટોટલામાં થતી હતી એવી ને એવી સમાધિ હવે વડોદરામાં ચાલુ થઈ ગઈ. દેવી જીવો હતા, એને થઈ ગયું કે આ ચમત્કાર સાચો છે અને ખુશાલ ભટ્ટ પાસે આવી નિયમ ધારણ કરી અને ભગવાનના દ્રઢ આશ્રિત ભક્ત બનવા લાગ્યા. વડોદરાના રહેવાસીઓ ખુશાલ વિપ્રની યોગ કળામાં નિપુણતા, તીવ્ર વૈરાગ્ય, તપ, શમ, દમ વગેરે, ક્ષમા વગેરે ગુણો જોઈ અને આશ્ચર્ય પામી ગયા કે આવા ગુણો તો સાધુઓમાં નથી હોતા, એવા ગુણો આમાં ગૃહસ્થમાં છે. એકવાર વડોદરાના જ એક સદાશિવ કરી અને ઉત્તમ હરિભગત બ્રાહ્મણ હતા. એમણે ખુશાલ ભટ્ટને બે હાથ જોડી વિનંતી કરી અને કહ્યું કે ખુશાલભાઈ, એક કામ કરો, વડોદરામાં તમે સત્સંગ કરાવવા માટે આવ્યા છો તો જ્યાં સુધી તમે વડોદરામાં રહ્યો ત્યાં સુધી મારા ઘરે જ તમારે જમવા માટે આવવાનું, બીજે ક્યાંય જવાની જરૂર નથી. આવી એમણે ખુશાલ ભટ્ટને આમંત્રણ આપ્યું. ખુશાલ ભટ્ટ જાણે છે કે સદાશિવભાઈ સદગુણો યુક્ત હરિભગત છે, સારો સ્વભાવ છે. બહુ પ્રાર્થના કરી એટલે એમણે કહ્યું કે ભલે તમે કહો એમ કરશો. ખુશાલ ભટ્ટ સત્સંગીઓ ભેગા જમવા માટે સદાશિવભાઈને ઘેર આવ્યા, બાજોટ ઉપર બેસાડ્યા અને ચાર પ્રકારના ભોજનનો થાળ સૌ પ્રથમ શાલિગ્રામ ભગવાનને નિવેદન કર્યો. ઉપવાસનું પાત્ર પણ અર્પણ કર્યું. ત્યાર પછી ખુશાલ ભટ્ટ આ પ્રમાણે ચિંતન કરવા લાગ્યા કે જો સ્વયં શ્રી હરિ પ્રત્યક્ષ અહીં આવી અને ભોજન જમે અને એની જ મને પ્રસાદીનું ભોજન મળે તો બહુ સારું.
થાળ કોને ધરાયો તો? શાલિગ્રામ ભગવાનને. એટલે ખુશાલ ભટ્ટે એવો સંકલ્પ કર્યો કે મહારાજ પોતે અહીંયા આવે અને પોતે જ આ થાળ જમે અને એનો જ પ્રસાદ મને મળે તો સારું. આવી એમના અંતરની ભાવના હતી. ખુશાલ ભટ્ટ કેવા થઈ ગયા હતા? સત્ય સંકલ્પ. અને એમનો આ શુભ મનોરથ હતો અને તત્કાળ એ મનોરથ સિદ્ધ થઈ ગયો. શ્રી હરિ ગઢપુરમાં બેઠા બેઠા ખુશાલ ભટ્ટનો સંકલ્પ અંતર્યામીપણે જાણી ગયા અને ખુશાલ ભટ્ટનો મનોરથ સિદ્ધ કરવા માટે દિવ્ય સ્વરૂપે વડોદરામાં પ્રગટ થયા. રેશમી પીતાંબર ધારણ કર્યું છે, ફૂલના હાર, તોરા, બાજુબંધ વગેરે શ્રી હરિએ ધારણ કર્યા છે અને આવા દિવ્ય સ્વરૂપના દર્શન કરી ખુશાલ ભટ્ટ શ્રી હરિને દંડવત પ્રણામ કરવા લાગ્યા. એક બાજોટ ઉપર મિષ્ટ અને ઠંડુ જળપાન કરતા શ્રી હરિ જ ભોજનો બધા જમવા લાગ્યા. મહારાજ પોતે જ બાજોટ ઉપર બેસી ગયા અને બધાએ સદાશિવના થાળ બધાએ જમવા લાગ્યા. દર્શન કોને થાય છે? ખુશાલ ભટ્ટને, બીજા કોઈને દર્શન થતા નથી. ખુશાલ ભટ્ટ તો હર્ષપૂર્વક આ ભોજન લીલાના દર્શન કરવા લાગ્યા. સદાશિવભાઈને બોલાવ્યા કે તમે પણ દર્શન કરો, મહારાજ આવ્યા છે. એની પત્ની શ્યામકુમારી હતી, એને પણ બોલાવી. એને કીધું કે મહારાજ આવ્યા છે, ચાલો ભોજનનો પ્રસાદ લેવા અને થાળના દર્શન કરવા. પણ જે બધા ઓરડામાં આવે પણ કોઈને દર્શન થાય નહીં. પાત્રતા વગર ભગવાનના દર્શન થાય નહીં, અથવા તો ભગવાનની ઈચ્છા વગર ભગવાનના દર્શન થાય નહીં. ભગવાન દિવ્ય સ્વરૂપે આવેલા. કોના માટે આવેલા? ખુશાલ ભટ્ટ માટે આવેલા. તો પછી આ સદાશિવભાઈને ને શ્યામકુમારીને દર્શન કેમ આપે? એટલે એ બેને દર્શન થતા નથી. શ્રી હરિએ આ પ્રમાણે થાળ જમી હાથ મુખની શુદ્ધિ કરી, એલાયચી વગેરેનો મુખવાસ ખુશાલ ભટ્ટે આપ્યો એ ગ્રહણ કર્યો અને ત્યાર પછી દંપતીને તેમજ ખુશાલ ભટ્ટને દર્શન દેતા શ્રી હરિ અંતર્ધાન થઈ ગયા. ભગવાને એક ક્ષણ માટે દંપતીને દર્શન આપ્યા અને પછી સીધા અંતર્ધાન થઈ ગયા. આ બાજુ સદાશિવે અને એની પત્ની શ્યામકુમારીએ થાળમાં જોયું કે થાળ એમને એમ છે કે કાંઈ ઓછું થયું છે. અને જેવું શ્યામકુમારીએ જોયું તો થાળમાંથી વ્યંજનો ઓછા થઈ ગયા હતા.
સદાશિવભાઈએ એના ભાઈઓને બોલાવ્યા, સગાવાલાને બોલાવ્યા, સોસાયટી વાળાને બોલાવ્યા, બધાને બોલાવ્યા. બધાએ આશ્ચર્યમાં ગરગાવ થઈ ગયા. પાણીનો પ્યાલો મૂક્યો તો એમાંથી એ પાણી ઓછું થઈ ગયેલું, અને બીજા એક નાનકડા વાટકામાં મુખવાસ મૂક્યો હતો તો એ પણ ઓછો થઈ ગયો. આ બધું જોઈને બધાએ હર્ષમાં આવી ગયા. ભક્તોને આશ્ચર્ય થયું કે મહારાજ ગઢપુરમાં છે અને આ એમ કહે છે કે અહીંયા અમારા ઘરે આવ્યા અને થાળ જમી ગયા. આવું અલૌકિક ઐશ્વર્ય ભગવાન સિવાય બીજું કોઈ દેખાડી શકે નહીં એવું બધાએ ભક્તોએ માની અને ભગવાનનો સર્વોપરી નિશ્ચય કરી લીધો કે ભગવાન સિવાય આવું ઐશ્વર્ય શક્ય જ નથી. ખુશાલ ભટ્ટ એક માસ સુધી વડોદરામાં રહ્યા અને એક માસ સુધી દરરોજ શ્રી હરિ ત્યાં દિવ્ય સ્વરૂપે આવતા અને ભોજનનો થાળ સદાશિવ અને શ્યામ સુંદરી જે બનાવતી એ થાળ અંગીકાર કરતા અને પ્રસાદ ગોપાળાનંદ સ્વામીને કહેતા ખુશાલ ભટ્ટને આપતા. આવી રીતે મહારાજે ખુશાલ ભટ્ટનો એક મહિના સુધી શુભ મનોરથ સત્ય સંકલ્પ સાબિત કર્યો અને વડોદરા શહેરમાં ખુશાલ ભટ્ટ સમાજના કલ્યાણ માટે પોતાના કલ્યાણકારી ઉત્તમ ઐશ્વર્યો અનેક મુમુક્ષુઓને બતાવવા લાગ્યા. ઉપદેશ આપવામાં નિપુણ ખુશાલ ભટ્ટ વડોદરાના જેટલા પણ વિદ્વાનો હતા, એ વખતે પણ વડોદરા વિદ્વાનોની નગરી કહેવાતી, એ બધા સાથે શાસ્ત્રાર્થ કરતા, એમને ઉપદેશ આપી અને એમને પણ સ્વામિનારાયણ ભગવાનનો અનન્ય આશ્રય કરાવતા. આવી એમનામાં બોધ આપવાની નિપુણતા હતી. મહાજ્ઞાની ખુશાલ ભટ્ટ ઘણા સમય સુધી પૂરમાં રહ્યા અને પછી ત્યાંથી વડાવ્યા અને પાછા ગઢપુર આવ્યા. ગઢપુર શ્રી હરિ તો દાદા ખાચરના દરબારમાં વિશાળ સભામાં આસન ઉપર બિરાજમાન છે. ખુશાલ ભટ્ટ આવ્યા, રોમાંચિત ગાત્ર ગદગદ કંઠે શ્રી હરિને દંડવત પ્રણામ કર્યા. શ્રી હરિ ખુશાલ ભટ્ટને ભેટ્યા અને પોતાના કંઠમાં જે પુષ્પનો હાર હતો તે રાજીપો વ્યક્ત કરતા કરતા ખુશાલ ભટ્ટને કંઠમાં પહેરાવ્યો. શ્રી હરિએ પૂછ્યું કે વડોદરામાં સત્સંગ કેવો થયો?
પછી તો ખુશાલ ભટ્ટને વડોદરાનું વૃત્તાંત પૂછતા જ ખુશાલ ભટ્ટે વડોદરાનું તમામ વૃત્તાંત, એક મહિના સુધી જે જે ઘટનાઓ ઘટી એ બધું જ શ્રી હરિને જણાવ્યું. શ્રી હરિ ખૂબ રાજી થયા કે તમે બહુ અઘરું કામ પૂરું કર્યું. વડોદરામાં બધા વિદ્વાનોને સત્સંગ કરાવવો એ બહુ કઠણ કામ હતું, એ તમે સિદ્ધ કરી આપ્યું. અને સભામાં પણ જાહેરમાં શ્રી હરિએ ખુશાલ ભટ્ટના દિવ્ય સદગુણોની ખૂબ જ પ્રશંસા કરી અને ખુશાલ ભટ્ટ આવી રીતે નિષ્કપટ ભાવથી ભક્તિ કરતા અને શ્રી હરિની તમામ અનુવૃત્તિ સાચવતા સાચવતા અખંડ ત્યાં સેવામાં રહી ગયા. શુકમુનિ કહે છે, ધીરે ધીરે શ્રી હરિ આવા સમાધિનિષ્ઠ, અષ્ટાંગ યોગ સિદ્ધ, ધ્યાનનિષ્ઠ, વૈરાગ્યવાન, શાંત સ્વભાવના ખુશાલ ભટ્ટ ઉપર રાજી થયા. ખુશાલ ભટ્ટને પૂછ્યું કે હવે તમારે કોઈ સંસારની ઈચ્છા છે કે નહીં? ખુશાલ ભટ્ટ કે મારે તો સંસારની ઈચ્છા નહોતી, એટલે તો સંસાર છોડીને અહીંયા ગઢપુર આવ્યો તમારી સાથે. શ્રી હરિ કહે છે, તો પછી હવે તમને અમે વાસુદેવીય ભાગવતી મહાદીક્ષા આપીએ. ખુશાલ ભટ્ટ તો સંસારથી પહેલેથી જ ઉદાસ હતા અને તરત જ એમણે હા પાડી અને શ્રી હરિએ એમનું શું નામ ધારણ કરાવ્યું? ગોપાળાનંદ સ્વામી એવું માંગલિક શુભ નામ ધારણ કરાવ્યું. ગોપાળ એટલે એનો અર્થ કહે છે કે ગાહા એટલે કે વેદવાણી, તાહા એટલે વાચઃ, પાલયતિ રક્ષતિ ઇતિ ગોપાલઃ. કીધું ગોપાળ કોને કહેવાય? તો કે જે વેદાદિક સદશાસ્ત્રોનું રક્ષણ કરતા ભગવાન સ્વયં હોય એને ગોપાળ કહેવાય. અને ગોપાલ એના આનંદ યસ્ય સહ, બીજો અર્થ એનો એમ કરે છે કે આવા વેદ વગેરે સદશાસ્ત્રોના રક્ષક ભગવાનનો જ જેમને અખંડ આનંદ વર્તે છે એટલે એનું નામ ગોપાળાનંદ. બે અર્થ કાઢ્યા. એક અર્થ શું કાઢ્યો? કે સ્વયં શાસ્ત્રનું રક્ષણ કરનાર ભગવાન, અને બીજો અર્થ શું કાઢ્યો? કે શાસ્ત્રનું રક્ષણ કરનાર ભગવાનથી જ જેમને આનંદ પ્રાપ્ત થાય છે એવા ગોપાળાનંદ. તો આવું એમનું સાર્થક કલ્યાણકારી નામ શ્રી હરિએ ધારણ કરાવ્યું.
ગોપાળાનંદ સ્વામી સમગ્ર સાધુ સાધુ સમાજમાં ગૌરવભર્યું સ્થાન પ્રાપ્ત કરે છે અને સૌથી વિશેષ મહત્વ સંપ્રદાયમાં ધારણ કરતા શ્રી હરિએ એમને મોટેરા પણ ટૂંક જ સમયમાં કરી દીધા. નહીંતર દીક્ષા તો બહુ પાછળથી લીધેલી, પણ સદગુણો વધારે હતા. ઉંમરમાં નાના પણ ગુણથી મોટા હતા. ગોપાળાનંદ સ્વામી સર્વ સાધુઓમાં માનનીય પૂજનીય થયા અને ત્યાગીઓને પણ શ્રી હરિએ એમને ધર્મમાં પ્રવર્તાવા માટે એમને આજ્ઞા આપી. ગોપાળાનંદ સ્વામીનું એક અંગ હતું અખંડ આત્મામાં પરમાત્માના દર્શન કરવા, એવી એમની અલૌકિક સ્થિતિ હતી. યોગ કળાથી એ મનુષ્યોના હૃદયમાં પ્રવેશ કરી અને મનુષ્યોના સંકલ્પ પણ જાણી જતા હતા. આવી એમનામાં સિદ્ધિ હતી. સામે કોઈ માણસ આવ્યો હોય તો એના હૃદયમાં શું ચાલે છે એ બધું કહી દેતા. આવી એમનામાં અલૌકિક અંતર્યામી શક્તિ પણ શ્રી હરિની કૃપાથી પ્રાપ્ત થયેલી. આવા તો દિવ્ય યોગ સિદ્ધ ઐશ્વર્યો ઘણા બધા ગોપાળાનંદ સ્વામીએ બતાવ્યા, પણ શ્રી હરિએ આવું ઐશ્વર્ય સંપ્રદાયના કોઈ સંતોને આપ્યું નહોતું. જેટલા ઐશ્વર્ય ભગવાને ગોપાળાનંદ સ્વામીને આપ્યા એવા ઐશ્વર્ય બીજા કોઈ સાધુને આપ્યા નહોતા. બધાએ મુક્ત જ હતા, બધાએ શ્રેષ્ઠ જ હતા, તો પણ કોઈને આપ્યું નહીં. કારણ કે ગોપાળાનંદ સ્વામી સદાય નિર્દોષ હતા, અહમ મમત્વથી મુક્ત હતા અને કથા વાર્તા શ્રવણ કરવામાં ખૂબ જ આગ્રહી હતા. અનેક આત્માઓને એક સાથે અનેક પ્રશ્નોના ઉત્તર આપવામાં ચતુર છે. વેદશાસ્ત્રોનો નિરંતર અભ્યાસ કરી અને એના હૃદગત અભિપ્રાયને જાણનારા છે. નિર્બાધ અને અગાધ જ્ઞાનવાળા છે. સાધુતાની સીમા રૂપ છે, કહેતા સાધુની મર્યાદાનું ક્યારેય ઉલ્લંઘન કરતા નથી. કરુણાના સાગર છે અને આવી રીતે ગંગાના પ્રવાહની માફક અવિરતપણે રાત્રિ દિવસ જીવના કલ્યાણ માટે એ કથા વાર્તા પણ કરવા લાગ્યા. જેમ કોઈ નિર્ધન પુરુષ અચાનક એને લોટરી લાગે અને ધન પ્રાપ્ત થઈ જાય તો એ ધનનું એક ક્ષણ માત્ર પણ વિસ્મરણ ન કરે. આ પ્રમાણે જ ગોપાળાનંદ સ્વામી પણ પુરુષોત્તમ નારાયણનું એક ક્ષણ માત્ર પણ વિસ્મરણ કરતા નહીં. ભગવાનની સેવા સંબંધી કાર્યો હોય એ પણ દેહ અને ઇન્દ્રિયો વડે રાત્રિ દિવસ કરતા, કહેતા મન કર્મ વચને સત્સંગની સેવા કરતા.
આવી સિદ્ધિ હોવા છતાં પણ જીવનમાં ક્યારે અહંકાર દાખવતા નહીં. આપણે તો કાંઈ ન હોય તોય કોલર ઊંચા, અને આવી સિદ્ધિ હતી તોય જરા પણ અહંકાર રાખતા નહીં. સદાય નિરભિમાની થઈ અને સત્સંગમાં વર્તતા હતા અને ગોપાળાનંદ સ્વામીની પૂજા પ્રતિષ્ઠા સર્વ ઠેકાણે અભિવૃદ્ધિ થવા લાગી. ધીરે ધીરે સમગ્ર સંપ્રદાયના હરિભક્તોમાં અને સંતોમાં એમનો મહિમા, આદર ભાવ અતિશય વૃદ્ધિ પામ્યો. એક સમયની વાત છે, વડોદરા નિવાસી ભક્તોએ ગોપાળાનંદ સ્વામીને બોલાવવા માટે મહારાજ ઉપર ગઢપુરમાં પત્ર લખ્યો કે તમે ગોપાળાનંદ સ્વામીને વડોદરા મોકલાવો. શ્રી હરિએ ગોપાળાનંદ સ્વામીને બોલાવ્યા, આજ્ઞા આપી કે તમારા સંત મંડળને સાથે લઈ અને વડોદરા સત્સંગ કરાવવા માટે જાઓ. ગોપાળાનંદ સ્વામી પોતાના સંતોને આજ્ઞા કરે છે, શ્રી હરિને ભેટી અને શ્રી હરિની કૃપાના અધિકારી થવા માટે તત્કાળ વડોદરા શહેર જવા માટે તૈયાર થયા. હરિભક્તોને ગોપાળાનંદ સ્વામીના પાવનકારી કલ્યાણકારી દર્શન થયા અને હરિભક્તોએ ગોપાળાનંદ સ્વામીનું ખૂબ સન્માન સ્વાગત સામયું જેમ ઘટિત હતું તે પ્રમાણે કર્યું અને યોગ્ય સ્થાનમાં ઉતારાની પણ વ્યવસ્થા કરી આપી. ધીરે ધીરે બધાએ હરિભક્તો સંત મંડળની રાત દિવસ આદરપૂર્વક સેવા કરવા લાગ્યા. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરેની વાતો કરી અને અલખ જગાવે છે. સત્સંગીઓને અને બીજા પણ મુમુક્ષુ ધર્મપ્રેમીજનોને સાચો કલ્યાણકારી ઉપદેશ આપે છે અને અનેક ભક્તોને, યોગીઓને પણ દુર્લભ એવી સહજ સમાધિ ગોપાળાનંદ સ્વામી કરાવવા લાગ્યા. ગોલોકધામ, વૈકુંઠધામ, બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ, બ્રહ્મપુર વગેરે ધામોના દર્શન થાય. ધામમાં રહેલા ઐશ્વર્યના, પાર્ષદના, મૂર્તિઓના બધાના દર્શન થાય. આવી રીતે શ્રી હરિએ ગોપાળાનંદ સ્વામી દ્વારા વડોદરાની પ્રજાને યોગનું ઐશ્વર્ય સમગ્રપણે બતાવ્યું અને ભગવાનનો દ્રઢ આશ્રય કરાવ્યો. ગોપાળાનંદ સ્વામી ધીરે ધીરે વાકસિદ્ધિ પણ પામી ગયા. વાકસિદ્ધિ એટલે બોલે એમ થાય. યોગ ઐશ્વર્યને પણ સિદ્ધ કરી લીધા, સાધુતા પણ સિદ્ધ કરી લીધી અને આવી રીતે એમણે વડોદરામાં ઘણા મનુષ્યોને ભગવાનનો આશ્રય કરાવ્યો. એમ કરતા કરતા જન્માષ્ટમીનો પર્વ આવ્યો એટલે વડોદરાને કાનમ દેશના બધાય ભક્તો ઉત્સવ કરવા માટે ત્યાં આવવા લાગ્યા, ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા માટે.
બધા ભક્તો સભામાં બેઠા. ભક્તોએ સાધુતાએ યુક્ત ગોપાળાનંદ સ્વામીને વિનયપૂર્વક પ્રાર્થના કરી કે હે પ્રભુ, અહીં જન્માષ્ટમીના ઉત્સવમાં અમને શ્રી હરિના પ્રત્યક્ષ દર્શન થાય એવો કોઈ ઉપાય છે? કારણ કે અમને આ ઉત્સવમાં મહારાજના પ્રગટ દર્શન કરવાની તીવ્ર ઈચ્છા છે. અમે એવું સાંભળ્યું છે કે તમે યોગ સિદ્ધ છો, માટે તમારા દ્વારા અમને પ્રત્યક્ષ દર્શન થાય એવી અપેક્ષા છે. હે સ્વામી, તમે તપ, વૈરાગ્ય, સંતોષ, જ્ઞાન, અષ્ટાંગ યોગ વગેરે અનેક ગુણોથી અને અનન્ય પ્રીતિથી શ્રી હરિને વશ કરી લીધા છે. માટે તમે જો ભગવાનને કહેશો તો ભગવાન દિવ્ય સ્વરૂપે અહીંયા અમને પ્રત્યક્ષ દર્શન ઉત્સવમાં આપે. વળી તમે સમાધિમાં પણ ભગવાનના દર્શન કરાવો છો એમ અમને પણ સમાધિ કરાવી અને દર્શન કરાવો. આવી રીતે વડોદરાના ભાવિક ભક્તોએ ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરી. ગોપાળાનંદ સ્વામીએ એટલું જ કહ્યું કે ભગવાન તમારો મનોરથ પૂર્ણ કરશે. ભક્તોને તો સ્વામીમાં અતિશય વિશ્વાસ હતો. એ સ્વામીએ કીધું એટલે ચોક્કસ વડોદરામાં દર્શન થશે જ. બધાએ આનંદથી પ્રણામ કરી અને પોતપોતાના ઘરે ગયા. શ્રાવણવદી સપ્તમીનો દિવસ આવ્યો અને ગોપાળાનંદ સ્વામીનો જ્યાં ઉતારો હતો, નિવાસસ્થાન હતું, ત્યાં જ એક હરિભક્તોએ હિંડોળો તૈયાર કર્યો. અષ્ટમીના દિવસે પ્રાતઃકાળમાં ગોપાળાનંદ સ્વામી મંડળના સંતો નિત્યવિધિ પૂર્ણ કરી અને હિંડોળાની સમીપે બેસી ગયા. ધીરે ધીરે વડોદરાના ભાવિક ભક્તો, અન્ય ગામજનો પણ ત્યાં આવવા લાગ્યા. ગોપાળાનંદ સ્વામીને નમસ્કાર કરી અને ત્યાં હિંડોળા પાસે બધા બેસવા લાગ્યા. ગોપાળાનંદ સ્વામીએ આજ્ઞા કરી એટલે હરિભક્તો મૃદંગ, કાંસી, જોડા વગેરે વાજિંત્રો લઈ અને ભગવાન કૃષ્ણના પ્રાગટ્યના પદો ગાવા લાગ્યા. જન્માષ્ટમીનો ઉપવાસ કર્યો અને સુંદર હિંડોળાને જોતા જ હરિપ્રિય તે ભક્તો પ્રત્યક્ષ દર્શનની અભિલાષાથી આતુરતાપૂર્વક રાહ જોવા લાગ્યા. અને આ બાજુ ગોપાળાનંદ સ્વામીએ ભગવાનનું ધ્યાન કર્યું અને તરત જ સર્વજનો પ્રત્યક્ષ જોયે એ પ્રમાણે મહારાજ હિંડોળા ઉપર બિરાજમાન થઈ ગયા છે એવા બધાને દર્શન થઈ ગયા. બધાએ વિસ્મિત પામી ગયા કે આ શું, હજી તો આંખ બંધ કરીને ખોલી એટલામાં તો ભગવાન અહીંયા પ્રગટ થઈ ગયા. ક્યાં ગઢપુર ને ક્યાં વડોદરા, કેટલું થાય.
બસો નહીં, વધારે થતું હોય. એટલો કિલોમીટર એ સમાનામાં કાપવું હોય તો કેટલો ટાઈમ લાગે? બે કે ત્રણ દિવસ થઈ જાય. પણ ભગવાન તો આંખના પલકારામાં ગઢપુરથી દિવ્ય સ્વરૂપે વડોદરામાં આવી ગયા, હિંડોળામાં ઝૂલવા લાગ્યા. સર્વ ભક્તો હર્ષપૂર્વક જય જયકાર કરવા લાગ્યા અને શ્રી હરિને ગોપાળાનંદ સ્વામી ઝુલાવવા લાગ્યા. અને આવી રીતે બધાએ કેટલાય ભક્તોને ભગવાનમાં હિંડોળાના ઝૂલતા ઝૂલતા બે મુહૂર્ત સુધી દર્શન થયા અને કેટલાય ભક્તોને તો સમાધિ થઈ ગઈ. ભગવાનને હિંડોળે ઝુલાવતા ઝુલાવતા ગોપાળાનંદ સ્વામીના દર્શન કરતા કરતા જ સમાધિ થઈ ગઈ અને બધાએ મનોરથો સિદ્ધ થઈ ગયા, બધાને શાંતિ થઈ ગઈ. આવી રીતે શ્રી હરિ ગોપાળાનંદ સ્વામીની પ્રેમરૂપી દોરડીથી અખંડ બંધાયેલા રહેતા અને શ્રી હરિ જ્યારે જ્યારે સંકલ્પ કરતા ત્યારે ત્યારે શ્રી હરિ એમને પોતાનું સુખદાયી પ્રગટ દર્શન આપતા અને તત્કાળ અંતર્ધાન પણ થઈ જતા. આવી રીતના ચમત્કાર જોઈ અને ગોપાળાનંદ સ્વામીને નમસ્કાર કરી અને બધાએ ભક્તો ગોપાળાનંદ સ્વામીનો આભાર માને છે કે સ્વામી, તમારી કૃપાથી અમને મહારાજના પ્રગટ દર્શન અહીંયા બેઠા બેઠા જ વડોદરામાં થઈ ગયા, નહીંતર અમે કાંઈ ગઢપુર જઈએ એવી પરિસ્થિતિ હતી નહીં, ને અહીંયા આપણે ઉત્સવમાં જ ભગવાનનો લાભ મળી ગયો. બધાએ ભક્તજનો આશ્ચર્ય પામ્યા, પણ વડોદરામાં જેટલા પણ અભક્તો હતા એણે પણ આ ઐશ્વર્ય સાંભળ્યું તો એને પણ આશ્ચર્ય થયું અને એ પણ ધીરે ધીરે ભગવાનનો દ્રઢ આશ્રય કરી અને ભગવાનનું અખંડ ભજન કરવા લાગ્યા. ધીરે ધીરે અનુપમ આશ્ચર્યકારી ચરિત્રો, ઐશ્વર્યો વડોદરાના માર્ગમાં, શેરી બજારમાં, ઘરે ઘરે ગાન થવા લાગ્યું અને ધીરે ધીરે ગોપાળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી આખા વડોદરા શહેરમાં થવા લાગ્યું. રાત્રિએ શ્રી હરિનું ભક્તિપૂર્વક કીર્તન કરી સંતો હરિભક્તોએ જાગરણ કર્યું. આખી રાત જાગરણ કરતા. ત્યાર પછી બીજે દિવસે પ્રાતઃકાળે સંતોને અને બ્રાહ્મણોને પારણા કરાવ્યા, જમાડ્યા. હરિભક્તોએ સંતોની પુષ્પના હાર વગેરે ઉપચારો દ્વારા પૂજા કરી અને કાનમ દેશના જેટલા પણ ભક્તો ઉત્સવ ઉજવવા આવ્યા હતા એ પછી પોતપોતાના ગામ જવા લાગ્યા અને વડોદરાના પણ જે ભક્તો આવ્યા એ પોતાના ઘરે ગયા.
ગોપાળાનંદ સ્વામી વડોદરાથી નીકળ્યા અને બધાએ પછી એમને વડાવી દીધા અને ક્યાં આવ્યા પાછા? સંત મંડળ સાથે ગઢપુર આવ્યા. ગઢપુરમાં શ્રી હરિની ભક્તિભાવથી સેવા કરે છે. અનુવૃત્તિ પરાયણ શ્રી હરિની અખંડ રહે છે. અને શ્રી હરિએ ગોપાળાનંદ સ્વામીને ત્યાર પછી પોતાની સમીપે જ ગઢપુરમાં નિવાસ આપ્યો. તો આવી રીતે ભગવાને અનેકવાર ગોપાળાનંદ સ્વામી દ્વારા વડોદરામાં સત્સંગમાં ઘણા બધા ઐશ્વર્ય બતાવ્યા. આવું જ એક ઐશ્વર્ય ભગવાને એકવાર ફરીવાર શ્રી હરિને શ્રી હરિએ ગોપાળાનંદ સ્વામીને વડોદરા મોકલ્યા હતા. અને વડોદરામાં ગોપાળાનંદ સ્વામીએ કયા પરચા પૂર્યા એ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
Swaminarayan, Swaminarayan,
Swaminarayan Swaminarayan.
Swaminarayan.